15 ઓક્ટોબરના રોજ શ્રી BMBJ Punjani high school, ગઢશીશામાં વાર્ષિક વિજ્ઞાન દિવસ ભારત વિકાસ સપ્તાહ દરમિયાન GMDC બોકસાઈટ પ્રોજેક્ટ ગઢસીસા દ્વારા ટેક ફોર ટ્રાન્સફોર્મેશન વિષય અંતર્ગત વિજ્ઞાન મેળાનું ધામધૂમથી અને સ્પર્ધાત્મક રીતે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યેની રુચિ જાગૃત કરવી, તેમની સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક સોચને પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમની શરૂઆત જીએમડીસીના અધિકારી શ્રી SD Bhandari દ્વારા પ્રોજેક્ટ પ્રદર્શનના ઉદ્ઘાટન સાથે થઈ, જેમાં તેમણે રિબન કાપીને પ્રદર્શનનો પ્રારંભ કર્યો. ત્યારબાદ શાળાના શિક્ષક શ્રી શૈલેષભાઈ મહેશ્વરીએ સ્વાગત પ્રવચન આપ્યું. તેમણે વિજ્ઞાનના આધુનિક યુગમાં તેના મહત્વ પર પ્રકાશ પાડ્યો અને વિદ્યાર્થીઓને નવીન શોધો માટે પ્રેરિત કર્યા. શાળામાં ભારત વિકાસ સપ્તાહ અને બોક્સાઇટ પ્રોજેક્ટ જીએમડીસી ગઢશીશા અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં માનનીય અતિથિ શ્રી જીએમડીસી ગઢશીશાના જનરલ મેનેજર શ્રી SD Bhandari, general manager Shri DS Pathak, HR વિભાગના આસી મેનેજર શ્રી ગોવિંદસિંહ સોઢા, શ્રી VN Virani, Shri AD Rot, Shri MS Jadeja, Shri DS Patel, Shri KR Gajjar તથા વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. અતિથિ તરીકે આમંત્રિત શ્રી વિરાણી સાહેબે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા અને ટેકનોલોજી અને ટકાઉ વિકાસ પર એક રસપ્રદ અને પ્રેરણાદાયી વ્યાખ્યાન આપ્યું.